નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બિહારમાં જાહેર મંચ પરથી કોંગ્રેસ દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના સ્વર્ગીય માતૃશ્રી પર અભદ્ર અને અશોભનીય ટિપ્પણીનો વડોદરામાં થયો વિરોધ. શહેરના અકોટા દાંડિયા બજાર રોડ પર ભાજપનો આ મામલે વિરોધ પ્રદર્શન. કોંગ્રેસે પોતાની વિકૃતિ માનસિકતા છતી કર્યાના આક્ષેપ. કોંગ્રેસનું પૂતળું લઈને નીકળેલા ભાજપના કાર્યકરો પાસેથી પોલીસે પૂતળું છીનવી લીધું હતું. ભાજપના કાર્યકરો અને પોલીસ વચ્ચે પૂતળાને લઈને ખેંચતાણ. ભાજપના વિરોધ પ્રદર્શનને લઈને ઉત્તેજના. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
રાહુલ ગાંધીની જે સભા થઈ ત્યારબાદ એ જ સ્ટેજ પરથી કોંગ્રેસના જ નેતા દ્વારા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીના માતાને ગાળ બોલવામાં આવી. આ 24 કલાક ઉપર થઈ ગયા છે, તે છતાં રાહુલ ગાંધીએ આની ખેદ નથી વ્યક્ત કર્યો, ના તો માફી માંગી છે. ત્યારે કોઈ પણ વ્યક્તિ પોતાની, દરેક છોકરો પોતાની માતા માટે સૌથી વધારે પ્રેમ વિશ્વમાં ધરાવતો હોય છે. માતાને કોઈ ગાળ દે સહન ના થાય અને આ રાહુલ ગાંધી પોતે મોદી સાહેબને, આદરણીય વડાપ્રધાનશ્રીને તુકારીને વાતો કરે છે, એ પણ આપણે અનેકવાર સાંભળ્યું છે. ત્યારે રાહુલ ગાંધી પોતે ઉશ્કેરી રહ્યા છે તેમના જ કાર્યકર્તાઓને કે એ અભદ્ર ભાષાનો ઉપયોગ કરે, ક્યાંક ને ક્યાંક તંગદિલી ઊભી કરે, ક્યાંક વર્ગ વિગ્રહ ઊભો થાય, એનો પ્રયત્ન રાહુલ ગાંધી દ્વારા સતત કરવામાં આવી રહ્યો છે. ત્યારે સમગ્ર દેશના યુવાનો, સમગ્ર દેશના લોકો આ સ્તરની રાજનીતિ, નિમ્ન સ્તરની રાજનીતિ પર જે રાહુલ ગાંધી ઉતરી આવ્યા છે એને વખોડે છે અને આવનારા સમયમાં બિહાર ઇલેક્શનમાં એનો જડબાતોડ જવાબ દેશની જનતા કોંગ્રેસ પાર્ટીને આપવામાં આવશે.